દેશમાં ફરી એકવાર હવામાનમાં ભયંકર સ્વરૂપમાં જોવા મળી રહ્યું છે કે દિલ્હીમાં, બિહારમાં સહિતના ઘણા રાજ્યોમાં ભારે વાવાઝોડું આવશે કે ભારે વરસાદ પડશે, જેનાથી લોકોને ભીષણ ગરમીથી રાહત મળશે. સંદર્ભમાં ભારતીય હવામાન વિભાગમાં આઈએમડી શનિવારે કમોસમી વરસાદની અંગે ચેતવણી જાહેર કરી છે કે જે હવામાન વિભાગની જણાવ્યા અનુસાર કે વીજળીની ગતિ સાથે તીવ્ર વાવાઝોડું પૂર્વ રાજસ્થાનમાંથી પશ્ચિમ મધ્યપ્રદેશ, પૂર્વ મધ્યપ્રદેશમાંથી મહારાષ્ટ્ર, વિદર્ભ, છત્તીસગઢ, ઝારખંડ, ઓડિશા, બિહાર સુધી ફેલાઈ રહ્યું છે કે સિસ્ટમના ગંગા પશ્ચિમ બંગાળ તરફ આગળ વધી રહી કે સમગ્ર પટ્ટામાં કરા પડવામાં આવેલી શક્યતા. હવામાન વિભાગે આ અંગે સાવધાની રાખવાની સલાહ આપી છે કે આગામી કેટલાક દિવસો દિલ્હીમાં પણ એનસીઆર વરસાદની ચેતવણી પણ જાહેર કરવામાં આવી છે કે છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં વરસાદની ચલાવમાંથી 70થી 100 કિમી પ્રતિ કલાકથી વાવાઝોડું ઝડપાઈ રહ્યું છે કે ફૂફાટો સાથે જે 24 કલાક તમિલનાડુ, પુડુચેરી, દક્ષિણ આંધ્ર, કર્ણાટક, દરિયાકાંઠા આંધ્રપ્રદેશ, જે મધ્યપ્રદેશ, છત્તીસગઢ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી કે જમ્મુ અને કે કાશ્મીરમાં પણ કે હિમાચલ પ્રદેશમાં પણ ઉત્તરાખંડ, પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં જે 40થી પ્રતિ કિમી કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો કે પૂર્વ મધ્યપ્રદેશમાં, તેલંગાણામાં પણ કરા પડ્યા છે. Subscribe my channel.